ગુજરાતમાં આજે ત્રીજા તબક્કાનું મતદાન વહેલી સવારથી શરૂ થઈ ગયું છે, ત્યારે ધાનેરા શહેર ખાતે પણ તમામ મતદાન મથકો લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે અને લોકો ઉત્સાહભેર મતદાન કરી રહ્યા છે.
આજે ગુજરાત રાજ્યમાં લોકસભા ચૂંટણીનું ત્રીજા તબક્કાનું મતદાન વહેલી સવારથી શરૂ થઈ ગયું છે, ત્યારે લોકો પણ ખૂબ ઉત્સાહ સાથે મતદાન કરી રહ્યા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના ધાનેરામાં આવેલી શાળા નંબર 1માં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો મતદાન કરવા માટે ઉમટી પડ્યા છે. શાળા નંબર 1ની સાથે સાથે અન્ય મતદાન મથકો પર લોકોની ખૂબ જ ભારે ભીડ જોવા મળી રહી છે. મતદાન કરવા આવતા લોકોને કોઈ તકલીફ ના પડે અને કોઈ અણબનાવ ન બને તે માટે તંત્ર દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. મહિલા, પુરુષો સહિત વૃદ્ધો પણ ખૂબ જ ઉત્સાહભેર મતદાન કરી રહ્યા છે.
લોકસભા ચૂંટણીનું ગુજરાતમાં ત્રીજા તબક્કાનું મતદાન આજે વહેલી સવારથી શરૂ થઈ ગયું છે. ધાનેરાની પ્રાથમિક શાળાઓમાં વહેલી સવારથી મતદાન કરવા માટે લોકો મોટી સંખ્યામાં ઉમટ્યા છે. દરેક જગ્યા પર મતદારોની ભારે ભીડ જોવા મળી રહી છે. અત્યારે લોકો ખૂબ જ ઉત્સાહ સાથે લોકસભા ચૂંટણીનું મતદાન કરી રહ્યા છે, તો બીજી તરફ મતદાનમાં કોઈ અણબનાવ ન બને તે માટે તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. અત્યાર સુધી તો સારું એવું મતદાન પણ થયું છે અને લોકો ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન કરી રહ્યા છે. Suresh Galsar, DNR news, Dhanera.